નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel G K by M K sir Gujarati G K પર. આજના વિડીયોમાં આપણે બ્રાન્ડ એમ્બેસેડર બે હજાર પચીસના ટોપ પચાસ બ્રાન્ડ એમ્બેસેડર વિશે જોઈશું, જે દરેક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક આને લગતા એક પ્રશ્ન હોય છે જ. તો મિત્રો, જો આ વિડીયો તમે બહુ જ ધ્યાનથી જોઈ લેશો તો તમારે બ્રાન્ડ એમ્બેસેડર રિલેટેડ બીજું કંઈ જ જોવાની જરૂર નહીં જ પડે. અને મિત્રો, જો તમે આ ચેનલના વિડીયોને ડેઇલી ફોલો કરો છો, કે જ્યાં આપણે દરરોજ સવારે આઠ વાગે દરરોજના પંદર મોસ્ટ આઈએમપી ટોપિકને ખૂબ જ સારી રીતે અને ડિટેલમાં ખૂબ જ ટૂંકા સમયમાં કવર કરીએ છીએ, તો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, જેવી કે પોલીસ, તલાટી, clerk, banking, S T I, D Y S O, TET, TAT, આવી તમામે તમામ જીપીએસસી અને ગૌણ સેવાની સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ વધારે ઉપયોગી થશે. તો મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમને રિક્વેસ્ટ છે કે પ્લીઝ આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. લાઇટિંગ બ્રાન્ડ લેડ્યુઅર માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે લાઇટિંગ બ્રાન્ડ છે લેડ્યુઅર, એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે બોલિવૂડ અભિનેતા રણબીર કપૂર. કઈ અભિનેત્રીને સ્વ હીરા બ્રાન્ડનો નવો ચહેરો બનાવવામાં આવ્યો છે? તો મિત્રો, આજે સ્વ ડાયમંડ્સ છે એનો નવો ચહેરો હવે બની ગયા છે અભિનેત્રી પ્રીતિ ઝિન્ટા. ઓક્ટોબર બે હજાર પચીસમાં ફિનટેક કંપની ઝ્રિકાએ ડિજિટલ ટ્રસ્ટને પ્રોત્સાહન આપવા માટે કયા અભિનેતાને તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે? તો મિત્રો, આ જે ફિનટેક કંપની છે ઝ્રિકા, એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે Sunil Shetty. Electric bike brand E Bike Go આના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ઈ બાઇક ગો છે એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે ક્રિકેટર હરભજન સિંહ. નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈએ તેના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરી છે? તો મિત્રો, એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે એમ એસ ધોની એટલે કે મહેન્દ્રસિંહ ધોની. મે બે હજાર પચીસમાં ઓડી ઇન્ડિયા કંપનીએ ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયન એથ્લીટને નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જાહેર કર્યા છે. એ એથ્લીટ કોણ છે? તો મિત્રો, ઇમેજ જોઈને આપ સમજી જ ગયા છો, આ છે નીરજ ચોપડા, જે એક ભાલાફેંક ચેમ્પિયન છે. મિત્રો, આ વિડીયોમાં આપણે મોસ્ટ આઈએમપી બે હજાર પચીસના તમામે તમામ મોસ્ટ આઈએમપી બ્રાન્ડ એમ્બેસેડરને કવર કરી જ લીધા છે, તો તમે પૂરો વિડીયો બહુ જ ધ્યાનથી જોજો.
મે બે હજાર પચીસમાં યુરેકા ફોર્બ્સની તેની વેક્યુમ ક્લીનર રેન્જ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કઈ અભિનેત્રીની નિમણૂક કરી છે? તો મિત્રો, યુરેકા ફોર્બ્સ પોતાની વેક્યુમ ક્લીનર રેન્જ, એટલે કે જે પ્રોડક્ટ હોય છે એની વેક્યુમ ક્લીનરને લગતી, તેને માટે બ્રાન્ડ એમ્બેસેડર બની ગઈ છે શ્રદ્ધા કપૂર. જૂન બે હજાર પચીસમાં માલદીવ ટુરિઝમે કઈ ભારતીય અભિનેત્રીને તેના વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરી છે? તો મિત્રો, માલદીવ્સ ટુરિઝમની વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર બની ગઈ છે બોલિવૂડ અભિનેત્રી કેટરીના કૈફ. નવેમ્બર બે હજાર પચીસમાં પારાદીપ ફોસ્ફેટ લિમિટેડ એટલે કે પીપીએલે ટકાઉ ખેતીને પ્રોત્સાહન આપવા માટે તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરી છે? તો મિત્રો, આજે પીપીએલ એટલે કે પારાદીપ ફોસ્ફેટ લિમિટેડ છે, તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે રાહુલ દ્રવિડ. ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસના સત્તાવાર બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે ખોખો વર્લ્ડ કપ ઇન્ડિયા બે હજાર પચીસ હતું, તેના સત્તાવાર બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા સલમાન ખાન અને તેમની સાથે ટાઈગર શ્રોફને પણ સામેલ કરવામાં આવ્યા હતા, પણ મુખ્ય સત્તાવાર બ્રાન્ડ એમ્બેસેડર હતા સલમાન ખાન. બે હજાર પચીસમાં ઓકલે, જે પરફોર્મન્સ પાવર્ડ આઈવેર માટે જાણીતું છે, તેના નવા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે ઓકલે છે, જે આઈવેર માટે જાણીતું છે, તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે ક્રિકેટર શુભમન ગિલ. ઓગસ્ટ બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયા પર્યટન માટે પર્યટન બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, ઓસ્ટ્રેલિયા પર્યટન માટેના પર્યટન બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે મહાન ક્રિકેટર સચિન તેંડુલકરના દીકરી સારા તેંડુલકરને. લોકપ્રિય ફૂડ ડિલિવરી એપ ઝોમેટો દ્વારા કોને તેનો નવો બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે બોલિવૂડના બાદશાહ એટલે કે શાહરૂખ ખાન. એક્સિસ બેંકના વર્તમાન બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે એક્સિસ બેંક છે એના વર્તમાન બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે બોલિવૂડ અભિનેત્રી દીપિકા પાદુકોણ. સ્પોર્ટવેર ઉત્પાદક પુમા ઇન્ડિયા એ કયા ભારતીય શટલરને તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે? તો મિત્રો, આજે પુમા ઇન્ડિયા છે કે તે તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે પીવી સિંધુ. નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં આઈડીએફસી ફર્સ્ટ બેંક એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરી છે? તો મિત્રો, આજે આઈડીએફસી ફર્સ્ટ બેંક છે એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે સદીના મહાનાયક અમિતાભ બચ્ચન.
કયા પ્રખ્યાત બેડમિન્ટન ખેલાડીએ નવીન માસિક સ્ત્રાવ સ્વચ્છતા બ્રાન્ડ, જેનું નામ છે નારિકા, એની સાથે ભાગીદારી કરી છે? તો મિત્રો, આજે માસિક સ્ત્રાવ સ્વચ્છતા બ્રાન્ડ નારિકા છે એની ભાગીદારી કરી છે સાયના નેહવાલે. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ જેનું નામ છે ચેનલ, તો તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરાઈ છે? તો મિત્રો, આજે ચેનલ નામની જે લક્ઝરી બ્રાન્ડ છે, જે ફ્રેન્ચની છે, તેને બ્રાન્ડ એમ્બેસેડર બની છે બોલિવૂડની અભિનેત્રી અનન્યા પાંડે, કે જેઓ ચકી પાંડેની દીકરી છે. લુઈસ વિટન જેવી આંતરરાષ્ટ્રીય લક્ઝરી બ્રાન્ડના પ્રથમ ભારતીય વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે લુઈસ વિટન છે, જે કે એક આંતરરાષ્ટ્રીય લક્ઝરી બ્રાન્ડ છે, તેના પ્રથમ ભારતીય વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર બની છે બોલિવૂડ અભિનેત્રી દીપિકા પદુકોણ. માન્યવર બ્રાન્ડના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે માન્યવર છે તેના બ્રાન્ડ એમ્બેસેડર છે સૌના favourite cricketer Virat Kohli. Reserve Bank of India એટલે કે આરબીઆઈના જનજાગૃતિ અભિયાન, એમાં આરબીઆઈ કહેતા હૈ, આ માટે કયા અભિનેતાએ પોતાનો અવાજ આપ્યો છે? તો મિત્રો, આજે આરબીઆઈ કહેતા હૈ આ જે ટેગલાઇન છે એના માટે અવાજ આપ્યો છે અમિતાભ બચ્ચને. ચાઇનીઝ નાસ્તા બ્રાન્ડ ચિંગ્સ સિક્રેટ એના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે ચિંગ્સ સિક્રેટ છે જે એક ચાઇનીઝ નાસ્તા બ્રાન્ડ છે અને તેના બ્રાન્ડ એમ્બેસેડર છે બોલિવૂડના હીરો રણવીર સિંહ. મિત્રો, જો આપને વિડીયો ગમી રહ્યો છે તો આપને રિક્વેસ્ટ છે કે પ્લીઝ હજુ સુધી જો લાઇક ના કરી હોય તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપને રિક્વેસ્ટ છે કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નેક્સ્ટ પ્રશ્ન, ગરુડ એરોસ્પેસ કોને પોતાનો નવો બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો છે? તો મિત્રો, આજે ગરુડ એરોસ્પેસ છે એને નવા બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે એમ એસ ધોની એટલે કે મહેન્દ્રસિંહ ધોની. માર્ચ બે હજાર પચીસમાં ફેડરલ બેંક દ્વારા તેના પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આ ફેડરલ બેંકના પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરાયા છે બોલિવૂડ અભિનેત્રી વિદ્યા બાલન. કયા ભારતીય ક્રિકેટરની સ્કેચર્સ બ્રાન્ડના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આ જે સ્કેચર્સ બ્રાન્ડ છે એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જે ક્રિકેટર નિમાયા છે તેમનું નામ છે જસપ્રીત બુમરાહ. મે બે હજાર પચીસમાં કર્ણાટક સરકાર દ્વારા વન વિભાગ અને વન્યજીવ સંરક્ષણ કાર્યક્રમના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે કર્ણાટક સરકારના વન વિભાગ અને વન્યજીવ સંરક્ષણ કાર્યક્રમના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે પૂર્વ ક્રિકેટર અનિલ કુંબલે.
લેવિસ બ્રાન્ડ દ્વારા તેના નવા વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે લેવિસ બ્રાન્ડ છે એના નવા વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે પંજાબી એક્ટર અને સિંગર દિલજીત દોસાંગ. ફિટ ઇન્ડિયા મુવમેન્ટના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ હતી એના બ્રાન્ડ એમ્બેસેડર કોઈ ક્રિકેટર કે બોલિવૂડ અભિનેતા નહીં, પરંતુ એક પ્રથમ સિવિલ સર્વન્ટને બનાવાયા છે અને તેઓ છે નરેન્દ્ર કુમાર યાદવ. માર્ચ બે હજાર પચીસમાં ગોઈ બીબો દ્વારા તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ગો આઈ બીબો છે તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે ઋષભ પંત. નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં લેવી સ્ટ્રોસને તેના નવા વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોનું નામ આપવામાં આવ્યું છે? તો મિત્રો, આજે લેવી સ્ટ્રોસ છે એના વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નામ સૂચવવામાં આવ્યું છે તે છે બોલિવૂડ અભિનેત્રી આલિયા ભટ્ટ. એર કન્ડિશનિંગ અને કુલિંગ પ્રોડક્ટ્સ માટે જાણીતા બ્લુ સ્ટાર તેના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે બ્લુ સ્ટાર છે કે જે એર કન્ડિશનિંગ અને કુલિંગ પ્રોડક્ટ્સો બનાવે છે તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે ક્રિકેટર વિરાટ કોહલી. મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા પશ્ચિમ બંગાળના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, પશ્ચિમ બંગાળના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે પૂર્વ ક્રિકેટર અને પૂર્વ ભારતીય ક્રિકેટ કપ્તાન સૌરવ ગાંગુલી. સ્પોર્ટ વેરેબલ અને ઓડિયો બ્રાન્ડ્સ નોઇઝના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આ જે બ્રાન્ડ છે નોઇઝ, કે જે એક સ્પોર્ટ વેરેબલ અને ઓડિયો બ્રાન્ડ છે, તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે cricketer Virat Kohli. I D B I Federal Life ઇન્સ્યોરન્સના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે આઈડીબીઆઈ ફેડરલ લાઈફ ઇન્સ્યોરન્સ છે તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે ક્રિકેટર સચિન તેંડુલકર. નવેમ્બર બે હજાર પચીસમાં હરિયાણા રાજ્ય આયોગે બે હજાર છવ્વીસ માટે તેના બ્રાન્ડ એમ્બેસેડરની નિમણૂક કરી છે, તે કોણ છે? તો મિત્રો, આજે હરિયાણા રાજ્ય આયોગે બે હજાર છવ્વીસ માટે બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કર્યા છે તે છે ભારતીય મહિલા ક્રિકેટ ટીમની શેફાલી વર્મા. ઓડિશન હેન્ડલૂમને પ્રોત્સાહન આપવા માટે ઓડિશા રાજ્ય દ્વારા તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ઓડિશન હેન્ડલૂમ છે એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે બોલિવૂડની અભિનેત્રી દીવા માધુરી દીક્ષિત.
માર્ચ બે હજાર પચીસમાં ટાટા મોટર્સ દ્વારા તેના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, ટાટા મોટર્સના જે પેસેન્જર વ્હીકલ્સ છે તેના નવા બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે વિકી કૌશલ. કઈ અભિનેત્રીને લેકમેના ઝેન્ઝી ચહેરા તરીકે જાહેર કરવામાં આવી છે? તો મિત્રો, આજે લેકમેનો ઝેન્ઝી, જનરલ ઝેડ નથી, અહીંયા ઝેન્ઝી છે, એટલે કે જન જનરેશન ઝેડ, જેને આપણે ઝેન્ઝી કહીએ છીએ. તો આજે લેકમેનો ઝેન્ઝી ચહેરો છે તે બની ગઈ છે બોલિવૂડની નવી અભિનેત્રી, જેનું નામ છે અનિત પડ્ડા. એકચ્યુઅલી દોસ્તો, આજે અનિત પડ્ડાની હમણાં જ એક મૂવી આવી હતી જેનું નામ હતું સૈયારા, અને જેને યંગસ્ટર એટલે કે ઝેન્ઝી દ્વારા ખૂબ જ વધારે પસંદ કરવામાં આવી હતી અને તેના કારણે જ હવે લેકમે ઝેન્ઝી ચહેરા તરીકે પસંદ કરી છે અનિત પડ્ડાને. નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં રિયલમી સ્માર્ટફોનના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે રિયલમી સ્માર્ટફોન છે તેના બ્રાન્ડ એમ્બેસેડર છે શાહરૂખ ખાન. જુલાઈ બે હજાર પચીસમાં ઇન્ડિયન ગોલ્ફ પ્રીમિયર લીગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ઇન્ડિયન ગોલ્ફ પ્રીમિયર લીગ છે એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરાઈ છે ક્રિકેટર યુવરાજ સિંહની. મિત્રો, જો આપને વિડીયો ગમી રહ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપને રિક્વેસ્ટ છે કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. નેક્સ્ટ ક્વેશ્ચન, ફિક્કી ફ્રેમ્સના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, આજે ફિક્કી ફ્રેમ્સ છે એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે બોલિવૂડના અભિનેતા આયુષ્માન ખુરાના. બંધન બેંકના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે બંધન બેંક છે એના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે પૂર્વ ક્રિકેટર અને પૂર્વ ભારતીય ક્રિકેટ ટીમના કપ્તાન સૌરવ ગાંગુલી. સેમસંગ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે સેમસંગ ઇન્ડિયા છે એના બ્રાન્ડ એમ્બેસેડર છે બોલિવૂડની અભિનેત્રી આલિયા ભટ્ટ. મૈસૂર સેન્ડલ સાબુના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? મિત્રો, આજે મૈસૂર સેન્ડલ સોપ છે, આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ છે મૈસૂર સેન્ડલ સોપ અને એની બ્રાન્ડ એમ્બેસેડર છે Tamannaah Bhatia. National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈ દ્વારા યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈના સુરક્ષા એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે એનપીસીઆઈ છે એના સુરક્ષા એમ્બેસેડર બની ગયા છે બોલિવૂડના એક્ટર જેમનું નામ છે પંકજ ત્રિપાઠી.
જૂન બે હજાર પચીસમાં સ્કેચર્સ દ્વારા તેના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, સ્કેચર્સના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બોલિવૂડ અભિનેતા કાર્તિક આર્યનની પસંદગી કરવામાં આવી છે. ઉત્તરાખંડ રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો મિત્રો, આજે ઉત્તરાખંડ રાજ્ય છે તેના બ્રાન્ડ એમ્બેસેડર છે cricketer Rishabh Pant. Telephone Communication Limited India એટલે કે ટીસીએલ દ્વારા સતત બીજી વખત તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ટેલિકો ટેલિફોન કોમ્યુનિકેશન લિમિટેડ એટલે કે ટીસીએલ છે તેમના સતત બીજી વાર બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે cricketer Rohit Sharma. World Para Athletic Championship બે હજાર પચીસ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસ હતી, એના બ્રાન્ડ એમ્બેસેડર બની ગઈ છે બોલિવૂડ અભિનેત્રી કંગના રનાવત. જુલાઈ બે હજાર પચીસમાં ઝારખંડ પર્યટનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ઝારખંડ પર્યટન એટલે કે ઝારખંડ ટુરિઝમ છે તેના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે એમ એસ ધોની એટલે કે મહેન્દ્રસિંહ ધોની. તો મિત્રો, આ હતા બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડરના ટોપ પચાસ એમસીક્યુ. હવે સમય છે તમારી બ્રેન બુસ્ટર ટેસ્ટનો, જેના જવાબો તમારે કોમેન્ટ કરવાના છે. આજનો પહેલો પ્રશ્ન છે, મે બે હજાર પચીસમાં ઓડી ઇન્ડિયા કંપનીએ ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયન એથ્લીટને તેના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જાહેર કર્યા હતા, એ એથ્લીટનું નામ શું છે? લેવિસ બ્રાન્ડ દ્વારા તેના નવા વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જુલાઈ બે હજાર પચીસમાં ઝારખંડ પર્યટનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? તો મિત્રો, ત્રણેય પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટમાં કરવાના છે અને જો તમે આ ચેનલના વિડીયોને દરરોજ ફોલો કરો છો તો તમે તમામ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, આ વિડીયોની પીડીએફ પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તો તે ટેલિગ્રામ ચેનલને પણ તમે સબસ્ક્રાઇબ કરી લેજો. જો મિત્રો આપને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. જે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે જો તમારો કોઈ ડાઉટ છે અને નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક પર જોઈએ છે તે તમે કોમેન્ટમાં લખો. વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સઅપ, ટેલિગ્રામ અને મિત્રોમાં શેર કરો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો. તો મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.